રાજકોટના ઉપલેટા તાલુકાના ભાયાવદર ગામે ભાજપ કોંગ્રેસના આગેવાનોની સામસામે મારામારી થઈ હોવાની બાબતે બંને પક્ષોની પોલીસ ફરિયાદ દાખલ. બંને પક્ષોના સામસામે ઝપાઝપીના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. ભાયાવદર પોલીસ સ્ટેશનમાં નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને વર્તમાન સમયના વિપક્ષના નેતા દ્વારા પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી. સામે ભાજપના યુવા આગેવાન દ્વારા પણ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી. મારામારીની ઘટનાને લઈને ભાયાવદર પટેલ સમાજ ખાતે મારામારીની બાબતને લઈને બેઠક યોજવામાં આવી. ભાયાવદર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને ફરિયાદી નયન જીવાણી દ્વારા પટેલ સમાજ ખાતે મિટિંગ બોલાવવામાં આવી હતી. ગત રાત્રે સામસામે થયેલી બબાલમાં બંને પક્ષોની ભાયાવદર પોલીસે ફરિયાદ દાખલ કરી. પટેલ સમાજ ખાતે યોજાયેલા બેઠકમાં ભાયાવદર બંધનું એલાન નક્કી કરાતા ઉપસ્થિત લોકોએ સમર્થન કર્યું હતું.
મારું નામ હાર્દિક રાવલ છે. કાલ રાતે નયનભાઈ જીવાણી મને ગાળો દઈ અને ધમકી આપેલ હતી. એ બાબતની માથાકૂટ થયેલ હતી ને એ બાબતમાં મેં ફરિયાદ કરેલ હતી.
ઘટનાનું કારણ?
ઘટનાનું કારણ મને એ ધમકી મારતા હતા ને હું ત્યાંથી રસ્તા ઉપરથી નીકળ્યો ને એક મારા મિત્ર હતા એની સાથે હતો ને એને કંઈક ચર્ચા બીજી હતી ને એ બાબતમાં મને ગાળો કાઢવા માંડ્યા અને ધમકી આપતા હતા મને કે તારા ટાંટિયા ભાંગી નાખું, તને મારી નાખું.
તમે શું કાર્યવાહી કરી?
મેં ફરિયાદ કરી દીધી.
તમારી માંગણી શું છે?
મારી માંગણી એને કડકથી કડક સજા મળવી જોઈએ.
મારું નામ નયન જીવાણી. કાલે મારી ઉપર એક જાનલેવા હુમલો થયો. અમુક ચોક્કસ લોકોએ, લુખાઓએ અને જિલ્લા ભાજપના હોદ્દેદાર ખુદ આવી એના પરિવાર સાથે એના ભાઈને આવીને મારી માથે હુમલો કર્યો. તો હુમલાનું કારણ કે નવ તારીખે ભાયાવદર પટેલ સમાજની અંદર પ્રસંગ હોય, એમાં પ્રસંગની અંદર ફટાકડા ફૂટેલા હોય, એ ફટાકડા ફૂટેલમાં મેસેજ અને રાજકારણ લઈ આવ્યા અને એમાં મારી કંઈ ભૂમિકા નથી, એમ છતાં હું નિર્દોષ હતો તો પણ મારી માથે હુમલો કરવામાં આવ્યો છે. હુમલો કરવાનું કારણ મેં ઉપર જિલ્લા ભાજપને ફરિયાદ કરેલી કે આ ભાઈ ખોટા મેસેજ નાખે છે, એટલે આ કરવામાં આવ્યું. એટલે એના અનુસંધાને આજે ભાયાવદરની અંદર દરેક સમાજના અઢારે વર્ણના લોકો સમાજની મિટિંગમાં આજે હાજર રહી અને આક્રોશ સાથે કાલે બપોર સુધી ભાયાવદર બંધનું એલાન આપવામાં આવ્યું છે. તેમ છતાંય અમને ન્યાય નહીં મળે તો આગળ પાટીદારના આગેવાનો છે, અલ્પેશભાઈ છે, મનોજભાઈ છે, દિનેશભાઈ બાભણિયા છે, તેઓ પણ ગુજરાતભરના પાટીદાર સમાજના આગેવાનો ભાયાવદરમાં આવશે અને આ દાદાગીરીને લુખાગીરીને બંધ થવી જોઈએ એવું દરેક સમાજના લોકો ઈચ્છે છે. માટે આગળના પગલાં અમે એ પણ કરશું. એટલે આ હોદ્દાની રૂએ, હોદ્દાના જિલ્લા ભાજપની અંદર સંગઠનમાં હોદ્દો હોય એ હોદ્દાની રૂએ સમાજ સમાજને દબાવવાની જ પ્રવૃત્તિ કરી અને એના ભાગરૂપે મારી માથે હિચકારો હુમલો કરવામાં આવ્યો છે. આ હુમલામાં મારો ચેન પણ ગયેલો છે. અત્યારે તો ખોવા જવાની ફરિયાદ લખેલી છે કે સાહેબે કીધેલું છે પોલીસ ખાતાએ કે નહીં જડે તો લૂંટનો પણ ગુનો બનશે.